અરે રત્નો અત્યારે હાંડ હાંકી હાંકીને હાવ થાકી ગયો છે, કારણ કે હાંડની માથે બેસી શકતો નથી. તો લાવ કર લંબાવી પિંગલગઢના પાદરમાં પહોંચાડી દઉં અને બે પાણીયારીને પાણી ભરવા મોકલો, ને ખબર પડે નગરી આવી ગઈ.
તું તું જા.
જીગાને આવડે છે એમ?
પાદરની પનહારી તું મારી બેન
પાણી હર તું મારી
આ કોના રે નગર ને કોણ રાજવી.
બહુ સારું ભાઈ.
અરે ભાઈ આયા આયા આયા, ભાઈ કામ છે.
ઉધભાઈ બોલ, શું કામ છે?
મહારાજ મળવું
હું પૂછતો
ઓછું પડે.
હા બાપુ, રત્નો રાયકોપને મળવા માંગે છે.
અરે ને ખુશીથી મળવા આવવા દ્યો.
તો ભાઈ રજા આપી છે.
કીધું
હળવું, હા, હળવું હળવું બોલજે, બાપુ છે ખાટા.
ખાટા છે બહુ.
હા બહુ
રામ રામ,
અરે કે જાઓ છો રત્ના,
કે
તું મારા ઘરે છે એટલે ક્યાં છે? હું
શું કામ ને આવ્યો છો?
ઓલા કામ વેતો આવી કામ સત આવી. અરે મહારાજ, પોકરણગઢથી આવું છું. મારા રામાપણા લગ્ન છે કે કંકોત્રી મારા બેન સગુણાને તેડવા આવ્યો છું.
આજે વીસ વીસ વર્ષના વાણા વાઈ ગયા, કોઈ સંભાળ લીધી નથી. અત્યારે તારો રામ તને કંકોત્રી લઈને મોકલે છે.
અરે વીસ કે ત્રીસ લગ્ન થાય તાર કહું તે કલાક કંકોત્રી લઈને આવી.
હા રત્ના, એ કંકોત્રી મને વાંચી સંભળાય.
અરે મહારાજ, નાનેથી ગાડ બકરા સારું છું, વાંચતા મને આવડતું નથી. માસ્તરને કોઈ જે જોયો નહીં, નિહાળેલું પગથિયું કોઈ જે સીડ્યો નહીં.
ગાંધી રત્નાને કયો કંકોત્રી મને વાંચી સંભળાવે.
બાપુ એલા ભાઈ વાંચી દે ને.
એટલે નથી વાંચતા આવડતું એ ભાઈ.
અત્યારે શું કર્યું અત્યાર સુધી? બધાના ભેણ વાંચશે બધાના.
અમારો ધંધો, અમારો ધંધો દી.
હા, હવે એક કામ કર.
હા, આ ગાયની માથે.
હે ભાઈ,
હા,
એક કામ કર. રામા બાપા કંકોત્રી લખતા તું ક્યાં હતો? એમાં કઈ સાંભળ્યું તે?
તારા પૈસા કેટલા તો
તો કહી દે ને, હું બાપુને કહી દઉં. હા હા, એ એમ ન બોલાય.
ખાટી નાખો ખાટા ખાટા, એટલે ખાટા બહુ.
હા, એ બાપુ વાંચી દે.
આજે રામદેવ કંકોતરી મેક
યાદે રામદેવ કંકો તારી મોકલ રે. હે દેજો મારા બેની બાને હાથ રામદેવ કંકો તારી મોકલ રે. યાદે વસી વેલે રાવણ માયા રે.
જો વીરાના વિવાહ વસી રે વીરા બેની બાયા જોરે.
હે આવજો વીરા નાય વિવાહ વસી રે વેલે રાવણ માયા રે. યાદે દેજો રે સંદેશો રત્નાઈ રામ રે.
અરે મહારાજ, તમારે જાનમાં આવવાનું છે, ક્યાં થઈ જાય?
ગાંધી તંબુરિયાના દીકરા તો તંબુરિયા જવા દો ને એની જાનમાં કોણ જાય?
બાપુ, હા, એની જાનમાં કોણ જાય?
અરે મહારાજ, મને જે કહેવું એ કયો, મારા રામને કઈ કશું ન બોલો.
અત્યારેથી પોકરણગઢના રાજ આ છે પિંગલગઢના રાજ માટે મોસમ ભારે રાજ કરશે.
અરે મહારાજ, તમારે બે શબ્દ કહેવા છે.
અરે તું તો શું બે શબ્દ કહેવાનો?
આજે
યાદે બલી દે અંતરય અભિમાન રે. હે વાસન વદને સંભાળ બલી દે અંતરય અભિમાન રે.
ગાંધી રત્નને જેલમાં પૂરી જો, આ પૂરી જો.
બાપુ, પૂરી દેવો છે.
ભાઈ, મારા રામ બાપાએ ના પાડે ને કે એક ભેગો ટાંગો ભાંગી નાખ.
કેવો કેનો રામ રખવાળ છે હું જોઉં છું.
સેવકો વહી ગયા હશે.
મોજાવાળો હુઈ ગયા,
હા, તો ભાઈ
આ તકડા પૈસા ખાઈને હુઈ
તારે જેલમાં પુરાવાનું છે.
યાર, બાંધન બે હર થઈ જાય.
ના ભાઈ, મારે અહીંયા નોકરી કરવાની હોય તો
આ તને અહીંયા હારું હારું ખાવા મળે, આ પાડા રે પહોંચ્યો.
તો તારે આવું છે? સવારમાં નાસ્તો આપવાના છે.
હે, કૂળો કૂળો ગઢો
હા, ખીચડી કઢી.
તો એવું ખાઈ ગયો ભાઈ. હા, એવું ખાઈ પોસું પોસું.
તો બાપુ પૂરી દીધો, ભલા ભાંગું નાખે.
અરે મારા નાથ, જ્યારે મને મેકલ્યો ત્યારે કીધું છું કરતા જાત અને સંકટ પડે યાદ કરજે. અરે મારા નાથ, આજ પિંગલગઢની અંદર મને જેલ પડી છે. આજે રતનો પુરાણા સંકટ જેલ અમારે
યાદે રતનો પૂરણો સંકટ જેલ હમારે.
ઘડી ઘડી પાડો પોકાર, રતનો પુરાણા સંકટ જેલ અમારે.
એ છોડાવા આવો મારા નાથ, ઘડી ઘડી પાડું પોકાર, રતનો પોરડો સંકટ જેલ મારે.
રામ રામ આવજો હમારે કરજો વહે બાપા કરો અરત્નો રાયકા તેરી વિનતી રે એ બાપા સાંભળજો જરૂર.
અરે અત્યારે પઢીયાર રાજાએ રત્ના રાયકાને જેલમાં પૂર્યો છે, તો લાય પઢીયાર રાજાને એવું ભયંકર સપનું બતાવું, રત્નાને છોડી મૂકે.
ગાંધી, આજે આખી રાત મારો મેળ ધરતો માટે રત્નાને જેલમાંથી છોડી મૂકો.
બાપુ છોડી દેવો છે.
હા, છોડી મૂકો.
એલા રત્ના, મારા બાપુને કા ઘે પડી ગઈ છે.
બટાટા ખવાઈ જાય છે.
હે?
હમ
અરે આમ જો, કોઈને ક્યાં નહીં તો કહું, મીંડોળ બધો હાથ, હાથમાં તરવાર રામાપીરની. આમ જો, જ્યાંના માથે જેને મારે માથું હેઠું જાગીને જોવે તો કે માથું બરોબર છે, એવું સપનું બતાવ્યું છે.
હમ
તને છોડી દેવાનું કીધું, કીધું છોડી દઉં.
અરે ભાઈ, તું તો એક નોકરિયાત છે.
હા, મારે નોકરી.
તારા મહારાજાને મારો રામ જો ભીટ્યો હોય અને એવું કર્યું હોય તો મેકલ મારી પાસે એને.
હા, કહી દઉં બાપુ, એ તો એમ કે છે તારા રાજાને જો મારો રામ ભેટો તું જ છોડવા આવે. જવું જોશે ને? હા,
અરે રત્ના, હું તને જેલમાંથી મુક્ત કરું છું અને સગુણાને તેડીને તું વયો જા.
અરે મહારાજ, મારે દસ બાર દી રોકાવું છે અહીંયા.
અરે મેં તને એક દિવસ રાખ્યો કે મારું ધનુષ.
ના,
આ ભાઈ કાંઈ હગું ઘણું છે, દસ દી રોકાઈ, પાંચ દી આઈન પણ પાંચ દી આઈન પણ ભાઈ.
હા હા, ત્યાં પાંચમાં વહી જજે ને, મારી મોટી ખોલ નાખ, મારો વાંક નથી. હા.
તાળો.